ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે અને વાત કરવામાં આવે કોંગ્રેસની તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું હતું અને હવે તેમના પદની જવાબદારી કોને સોંપવામાં આવે તેને લઈને અનેક અટકળો ચાલી રહી છે. જો કે તાજેતરમાં જ ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓ દિલ્હી ખાતે પહોંચ્યા હતા, જેમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક પણ યોજાઈ હતી. ત્યારબાદ ટૂંક સમયમાં જ ગુજરાત કોંગ્રેસને નવા પ્રમુખ મળી શકે છે. તો હવે આ જવાબદારી કોને સોંપવામાં આવે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં જો વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું પદ કોને સોંપવામાં આવી શકે, આ જવાબદારી કોને સોંપવામાં આવી શકે તે તેવા નામોને લઈને અનેક અટકળો ચાલી રહી છે. જેમાં સૌથી મોટી વાત તો એ છે કે આ પદ ઓબીસી સમાજમાંથી જ કોઈક આવતા નેતાને મળી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તેવી અટકળો ચાલી રહી છે. જેમાં પહેલું નામ છે geniben thakor. Geniben thakor જેઓ બનાસકાંઠાના કોંગ્રેસના એકમાત્ર સાંસદ ગુજરાત ખાતે છે, તેમનું પ્રભુત્વ પણ કોંગ્રેસમાં જોવા મળી રહ્યું છે, વર્ચસ્વ તેમનું કોંગ્રેસમાં જોવા મળી રહ્યું છે. તેમની પાસે geniben thakor પાસે ઠાકોર સમાજની એક મોટી વોટ બેંક પણ છે, એટલા માટે ગેનીબેન ઠાકોરને ક્યાંક પ્રદેશ પ્રમુખ તરીકેની કમાન સોંપવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તેવી અટકળો પણ ચાલી રહી છે. જોકે આ પદ મેળવવા માટે પાટીદાર સમાજ પણ અડગ છે કે ભાઈ અમારા સમાજનો જ નેતા, અમારા સમાજનો જ વ્યક્તિ આ પદ જે છે તે સંભાળશે, આ પદ ઉપર તેમને બેસાડવામાં આવે. અને ત્યારબાદ બીજી બાજુ કોળી સમાજ એટલે કે વિમલ ચુડાસમા દ્વારા એવી અપીલ કરવામાં આવી હતી કોંગ્રેસ હાઈકમાન્ડને કે કોળી સમાજનો જ કોઈક નેતા પ્રદેશ પ્રમુખના પદ ઉપર હોવો જોઈએ. એટલે કે પ્રદેશ પ્રમુખને લઈને પાટીદાર સમાજ વર્સેસ કોળી સમાજ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હાલમાં એવા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની જવાબદારી કોઈ ઓબીસી નેતાને જ સોંપવામાં આવી શકે છે, જેમાં ગેનીબેન ઠાકોરનું નામ મોખરે જોવા મળી રહ્યું છે, ચર્ચાઈ પણ રહ્યું છે. પરંતુ જો બીજી બાજુ વાત કરવામાં આવે તો અમિત ચાવડાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આ બંને નામો જે છે તે પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઈ રહ્યા છે, તેમની અટકળો પણ ચાલી રહી છે અને તેમને જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. એટલે કે પાટીદાર સમાજનો કોઈ નેતા પ્રદેશ પ્રમુખ બને એવું હાલમાં જે છે તે નથી લાગી રહ્યું. જોકે કોઈ પણ સમયે ગમે તે નામ જાહેર થઈ શકે છે, પરંતુ હાલમાં અમને જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે એ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે કે ઓબીસી સમાજમાંથી આવેલા નેતાને જ આ જવાબદારી સોંપવામાં આવી શકે છે અને વિપક્ષ નેતામાં પાટીદાર સમાજના નેતાને મોકો આપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.